હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો. આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. અને આપણે જવાનું છે અત્યારે હાલે હાલે મગફળી ભરવા. આપણી ભેહું છે, સાર નાખી દીધી છે. આપણે જઈશું મગફળી ભરવા. ટ્રેક્ટર ભાઈબંધ લઈને ગયો છે. હવે આપણે અહીંનું બાઇક લઈને જવાનું છે. હલે હાલે વાડીએ, એટલે આપણે જઈશું બાઇક લઈને. અને આપણું લોડર પડ્યું છે, આપણું લોડર, એક ટ્રેક્ટર પડ્યું સામે, એક ટ્રેક્ટર ગયું મગફળી ભરવા. હવે આપણે હાલ્યા જઈશું મગફળી ભરવા. ફાઇનલી આપણે નીકળી ગયા બાઇક લઈને વાડી બાજુ. ભાઈબંધનું બાઇક લઈ લીધું છે, વાડી બાજુ જઈ. ફાઇનલી આપણે વાડીના રસ્તે ચડી ગયા છીએ. રસ્તો જોઈ લો, એકદમ ખરાબ, હાવ ખરાબ એ રસ્તો. આપણે ભાઈબંધની વાડીએ પહોંચી ગયા. અમે જોઈ શકો હલર ચાલુ છે મગફળી કાઢવાનું. બંને સાઈડ એડા છે, વાવેલા છે, વચ્ચે મગફળી વાવેલી. હલર ચાલુ છે. ઝૂમ કરીને બતાવું તમને. જો લાલ મહેન્દ્ર આપણું પડ્યું છે, હલર ચાલુ છે. માણા હારી રહ્યા જો ગાડીઓ મગફળીની. જમીન કેવું છે કહેજો આપણને કોમેન્ટ કરીને. આપણા મોબાઈલનું ઝૂમ કેવું છે. શું હાલે? કેમ આગળ નાખી દીધા ખોખા? તો આપણો ભાઈબંધ આ છે કઈક પાના મહીન ખોખા કાઢે. ફૂલ બાકા જીકી ચાલુ હે, તડકો હે ફૂલ. હાલે હાલે તમ ધોકા. આ એમ કે video બનાવીમાં મારો. હા ભાઈબંધ ટાઈગર, આનું નામ ટાઈગર હે ને?
ડમરીની બહુ વાગે જો. આમે તડકો એટલે ઓછું દેખાય. આ જો દિનેશ, રિસ્કાનું ચાલુ છે ધમધોકાર. ટાઈગર અને આમાં video ચાલુ છે. ટાઈગર, આનું નામ છે ટાઈગર. ગામમાં આને ટાઈગર છે. રામુ, આપણો ભાઈ પણ જો ખોખા ખેંચે છે. ને એવું છે કે બે ઝાકડા હું ભરી લઈશ. કેટલા થાય છે ભાઈ ઝાકડા? કેટલા મણ થાય છે ખોખા? 60-70 મણ. કાલ તો 200 કેતો, આજ કેમ 60-70 આવી? એક રાતમાં ખટી ગયા. હલર વાળું ટ્રેક્ટર આંચકા મારે, ફુફુક ફુફુક ફુફુક. હા, ભાઈ બનાવે જો, બકરી હારે હાર કરે છે. ખોખાનું ઉતારણ સારું થાય નહીં ભાઈ? જો અનિલ શેઠ, વાડીના માલિક હો ને તમે? ટ્રેક્ટર તમારું છે, અમે ક્યાં કીધું અમારું છે? અમે દાડિયા. અને હા, મેં જો મુકેશ ગામના દાડિયા લઈને આવે, ટુકડી વાળો હે ને, દંતારીને ફરે હે. માવો બનાવે એક નાનો બેટો. અને આ અમારા દાડિયા જો ગામના, ફૂલ બાકા જીકી વગાડે. ભાઈ ગયા પાણી પી, બોલવામાં શરમ. અને આમાં ડોસી જો હાથ લાંબા કરે. ફૂલ બાકા જીકી વાગ્યા. થોડાક થાકી ગયા હે, હવે ધીમે ધીમે ચાલુ થયું કામ. ખોખા થઈ ગયા કારા ડિમાગ. આપણું લારું ભરવાનું ચાલુ છે અંદર. ખોખા ઉતારવાનું ચાલુ હે ફૂલ.
ધૂળ નીકળી ઘણી. હલો, સારું હે, ધૂળ કાઢી નાખે. આ ડોહા આકડો. ફાઇનલી આપણું લારું ભરી ગયું છે મગફળીનું અને આપણે ટ્રેક્ટર લઈને રવાના થઈ ગયા છીએ ગામ તરફ. રસ્તો ખરાબ છે એટલે આપણે ધીમું ધીમું હાંકવું પડશે. આખું લારું ભર્યું છે, પાછળ દેખાતું તમને જોઈ લો. ધીમા ધીમા હાલ્યા જઈ. સાંજ પડી ગઈ છે, હજી ઘરે જતા થોડુંક અંધારા જેવું થઈ જાય છે. રસ્તો આવી ગયો ખરાબ, એકદમ ખરાબ રસ્તો હે. ટ્રેક્ટર હાવ ધીમું ધીમું હાલે હે. જો, આપણો video સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધીમું ધીમું હાલ્યું જાય ટ્રેક્ટર, માણસ આગળ હાલીને વહી જાય, મોજ થઈ જાય ટૂંકમાં.